બીજો Vlog આપણે ચાલુ કરી દીધો છે Dwarka માં અને તમને બધાને પણ દર્શન કરાવું છું દ્વારકાધીશના. પદયાત્રીઓ હજી નથી આવ્યા. સરસ મજાનું આયોજન કરેલું છે. ના દ્રશ્ય જોઈ લ્યો તમે. સવાર આપણે બેસવાનું છે છપ્પન પગથિયે. કોમેન્ટ કરી દો યાર, તમે લોકો કોમેન્ટ નથી કરતા. તો રૂકમણી માના મંદિરે હું તમને પાર્ટ ટુમાં બતાવવાનો હતો, ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ મંદિરેથી. બાલાજી સેવા મંડળ Dwarka. બધા જ લીંબુને અનબોક્સિંગ કરી નાખ્યું છે. જો કેટલા બધા લીંબુ છે. પીતા જાઓ, પીતા જાઓ, ઠંડુ ઠંડુ શરબત પીતા જાઓ. બધા જ લોકોને આપણે શરબત પાઈજી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દર્શક મિત્રો, હજી એક Vlog પૂરો નથી થયો તો બીજો Vlog શરૂ કરી દીધો છે. સવારના વાગ્યા છે પાંચ ને ચોપન. કલાક પહેલાં જ પહેલો Vlog પૂરો કર્યો છે, તે ન જોયો હોય તો તમે જોતા આવજો. બીજો Vlog આપણે ચાલુ કરી દીધો છે Dwarka માં. સવારના પાંચ ને ચોપન થઈ ગયા છે ને હું જઈ રહ્યો છું દ્વારકાધીશના દર્શન કરવા. ગ્રુપમાં બધા લોકો થાકી ગયા હતા તો તે સૂઈ ગયા છે અને હું એકલો આવી ગયો છું દર્શન કરવા માટે. મારો કેમ્પ Dwarka થી બેથી ત્રણ કિલોમીટર દૂર હશે, ત્યાંથી ચાલ્યો આવું છું એકલો એકલો અને હવે પહોંચવા જ આવ્યો છું. થોડીક વારમાં હમણાં પહોંચી જઈશ અને તમને બધાને પણ દર્શન કરાવું છું દ્વારકાધીશના. મિત્રો, બસ આવી જ ગયું Dwarka નું મંદિર, જોઈ લ્યો. કોમેન્ટ કરી નાખો જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો કે Dwarka ની બજાર સૂની સૂની દેખાશે તમને, કારણ કે હજી અહીંયા એટલા બધા પદયાત્રીઓ હજી નથી આવ્યા. અને જ્યારે આ પદયાત્રીઓ આવી જશે ત્યારે તમે જોજો, એક પણ શેરી ખાલી નહીં હોય, આખું Dwarka ગુંજતું હશે, એટલી ભીડ હશે, એટલા ભક્તોની ભીડ હશે. તમે જોજો, અત્યારે સાવ ખાલી છે. નોર્મલ દિવસોમાં ટ્રાફિક નો એટલું જ છે. હોળી માટેનો આ સરસ પ્રબંધ કરવામાં આવ્યો છે. લાઈન જુઓ તમે, ક્યાં છે થઈ છે આયા સુધી. તડકો ન લાગે એ માટે જુઓ સરસ મજાનું આયોજન કરેલું છે. કદાચ કામ બાકી હશે કે અધૂરું હશે. પાલી બાજુ પણ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે.
હોળી નહીં કરે છે.
મિત્રો, તો હજી જોઈ શકાય છે તડામાળ તૈયારીઓ ચાલી રહી છે અને આપણે બેસવાનું છે છપ્પન પગથિયે. હજી એટલા બધા ભક્તો નથી આવ્યા. એ પહેલાં આપણા હાથ પગ ધોતા આવી ગોમતીમાં અને બેસી જઈએ. ના દ્રશ્યો જોઈ લ્યો તમે, સવાર સવારના દ્રશ્યો છે આ બધા ગોમતી ઘાટના. પ્રસાદી લઈ લીધી છે, હવે આપણે જઈ રહ્યા છીએ Dwarka મંદિર તરફ. કોમેન્ટ કરી દો યાર, તમે લોકો કોમેન્ટ નથી કરતા, કોમેન્ટમાં એટલી કંજુસાઈ. ચાલો બધા જય દ્વારકાધીશ, જય ઠાકર, જય શ્રી કૃષ્ણ કોમેન્ટ કરી દો. દર્શન થઈ ગયા છે, તમે જુઓ ભીડ જુઓ, ધીમે ધીમે લોકો આવી રહ્યા છે. સવાર થઈ ગયું છે ને સવારનો માહોલ જુઓ, ચાર વાગ્યાનો માહોલ કેવો હતો, અત્યારના માહોલ કેવો છે જોઈ શકો છો તમે. જુઓ, જોઈ શકાય છે કે આ લોકો ધજા લઈને આવી રહ્યા છે, સવારની પહેલી ધજા. તો અત્યારે હું આવી ગયો છું રબારી ગેટ પાસે અને આપણે જવાનું છે રૂકમણી માના મંદિરે. મારે પાર્ટ ટુમાં બતાવવું જ હતું કે હું પાર્ટ ટુમાં ક્યાં ગયો હતો, તો પાર્ટ ટુ બનાવી નથી શક્યો, એટલે અત્યારે બતાવી દઉં છું તો મારે ક્યાં જવાનું છે. પહેલાં તો રિક્ષા ગોતીએ, રિક્ષા તો પડી છે, જોઈએ હવે રિક્ષા આવે છે કે નથી આવતી. મિત્રો, અત્યારે હું આવી ગયો છું રૂકમણી માના મંદિરે. હું તમને પાર્ટ ટુમાં બતાવવાનો હતો, પણ સોરી બતાવી ન શક્યો, પણ અત્યારે બતાવી દઉં છું કે દર પૂનમે અમે પહેલાં દ્વારકાધીશના દર્શન કરીએ છીએ અને પછી રૂકમણી માના દર્શન કરીએ છીએ. અત્યારે કાંઈક ચાલી રહ્યું છે, શું કહી રહ્યા છે હું તમને પછી કહું. ના બ્લોગમાં નહોતું દેખાતું, તો આજે Vlog નવો આવી ગયો છે તો બતાડી દઉં છું. ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ મંદિરેથી આપણા સેવા કેમ્પે. શું શું તૈયારીઓ ચાલી રહી છે જોઈ શકાય છે.
અહીં તો ગાંઠિયાનો પ્રોગ્રામ હાલે છે કે કયું નહીં. આપણે લીંબુ ભરવાની અને આપવાની સુવિધા ચાલુ કરી દીધી છે, સેવા ચાલુ. શ્રી બાલાજી સેવા મંડળ Dwarka. લેતા જાઓ બાપા, લેતા જાઓ, લેતા જાઓ. આપણે આવી જ રીતના પાવાના છે. ઓ મોટા ભાઈ, પાવ પાવ બધા. જોઈ શકાય છે, ચોરો સોરો થી આપણે સેવા ચાલુ કરી દીધી છે. બધા જ લોકોને આપણે શરબત પાઈજી.
જય Dwarkadhish.
સેવા જોવો તમે, સાગરભાઈ અમારે ગ્રુપના જો બહુ સેવાભાવી માણસ છે. જો ફટાફટ ફટાફટ, જો ફટાફટ પાંચસો હજાર ગ્લાસ નો તો ટાર્ગેટ એમણે કાઢી નાખ્યા.
એટલા બધા વખાણ નો.
પાઈ દ્યો બધાને, બબે ગ્લાસ પાઈ દ્યો. પીજો ભગવાન. જય Dwarkadhish. નથી એકતા એટલું શરબતનું વિતરણ ચાલે છે. જો કેટલું શરબતનું ચાલે છે. જો અહીં એક ભાઈ ઊભા છે. થોડીક વારમાં આપણે આ ને આખું બેલર ખાલી કરવાનું થાય છે, આ ટીપણું આખું. જય ઠાકર, જય Dwarkadhish. હાલો હાલો, પીવો પીવો બાપા, શરબત પીવો. હાલો હાલો, પીજો માજી, શરબત પીજો. જય Dwarkadhish. હાલો હાલો ભગવાન, શરબત પીવો, શરબત પીવો. હાલો હાલો, હાલ્યો હાલ્યો, હજી એક જોતું હોય હજી માજી. હાલ્યો હાલ્યો ભાઈ, પીવો પીવો દાદા, મોજ કરો. મિત્રો કે આપણા કેમ્પની તૈયારી શરબત જ તો પછી આમ શું ઘટે પણ. તો આજે આપણે મેનુમાં શું છે? શેનું શાક છે? ભાઈ ભાઈ શું વાત છે. ને ભેગું શું છે બીજું?
બીજું કાંઈ?
બસ એટલું જો.
બસ એટલું જ.
ભૂસણિયું.
ભૂસણિયું છે ને તો વાંધો નહીં. જોઈ શકાય છે મિત્રો કે બાજુમાં પણ એક ભવ્ય સેવા કેમ્પ થવાનો છે. આ કાકાને બધા એની તૈયારી કરે છે. આખો શાકભાજીનો ટેમ્પડી ભરીને આવ્યા છે. અહીંયા કાંઈક છે ને એ લોકો કેમ્પ બનાવશે. એ લોકો બહુ ભવ્ય મોટો કેમ્પ બનાવવાના છે, એની તૈયારીઓ ચાલી રહી છે. શકાય છે કે આપણે બધા જ લીંબુને અનબોક્સિંગ કરી નાખ્યું છે. જો કેટલા બધા લીંબુ છે, એ આમાં બધા લીંબુ જ છે. તો આમાં કાચા જેવા લીંબુ છે, જુઓ બધા પાકેલા લીંબુ. આ એ લીંબુ છે, જુઓ બધા લીંબુ લીંબુ લીંબુ, ચારેય બાજુ લીંબુ છે.
થોડુંક મોઢું તો ઊંચું રાખ. હા એમ, આમ ટોપી ન કરાવી જઈએ.
પીતા જાઓ, પીતા જાઓ, ઠંડુ ઠંડુ શરબત પીતા જાઓ.
ફુદીના વાળું કે?
ફુદીના વાળો.
હા એમ.
છે મિત્રો, આ નાના નાના છોકરાઓને પણ હરખ છે સેવા કરવાનો. જુઓ આ લોકો અહીંયા Dwarka ના જ છે, એ લોકો પણ સેવા કરે છે. જુઓ દિલથી સેવા કરે છે. પકડી પકડીને પાવાનું છે આજે બધાને શરબત. પાણીનો ફૂલ સ્ટોક આવી ગયો છે મિત્રો. તો અત્યારે જોઈ શકાય છે કે આ રોડ એકદમ સુમસાન થઈ ગયો છે. આપણે યાત્રિકો માટે, પદયાત્રિકો માટે બધી વ્યવસ્થા કરી રાખી છે. શરબત ભરી રાખ્યું છે, બિસ્લેરી રાખી છે. બાકી હવે સૂઈ જવું છે, તો મળીએ પાછા આવતીકાલે નવા બ્લોગમાં. Good night. જય Dwarkadhish, જય માતાજી, હર હર મહાદેવ હર.